નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. nmms અને જ્ઞાન સાધનાની પરીક્ષાની તૈયારી કરતા દરેક વિદ્યાર્થીઓ માટે આજથી આપણે ફ્રી લેક્ચર સિરીઝ શરૂ કરી છે, જેના અંતર્ગત nmms અને જ્ઞાન સાધનાની પરીક્ષાની અંદર પૂછાતા હોય તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે છે તેનું આપણે સમજૂતી સાથે સંપૂર્ણ સોલ્યુશન જોવાનું છે, બરોબર? તો nmms અને જ્ઞાન સાધનાની અંદર જે આઈએમપી પ્રકરણો છે તેની અંદરથી જે આઈએમપી પ્રશ્નો હશે તેનું આપણે સોલ્યુશન જોવાનું છે. હવે nmms તો એની અંદર તમને ખબર છે કે 48,000 જેટલી શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે, જ્ઞાન સાધના એની અંદર 94,000 જેટલી, બરોબર? તો એવા વિદ્યાર્થીઓ કે જે nmms અથવા તો જ્ઞાન સાધના પરીક્ષાની તૈયારી કરે છે તેવા દરેક વિદ્યાર્થીઓ માટે આ ફ્રી લેક્ચર સિરીઝ જે છે એ ખૂબ જ મહત્વની સાબિત થશે, બરોબર? તો સૌથી પહેલા હવે આપણે જોવાનું છે પ્રકરણ નંબર 1, સંખ્યા શ્રેણી. તો આ જે પ્રકરણ 1 છે સંખ્યા શ્રેણી, તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે છે તેની શરૂઆત કરીએ, બરોબર? તો સૌથી પહેલો પ્રશ્ન છે, અહીંયા આપણે રકમ જોઈએ સંખ્યા શ્રેણી. આપણે જે પ્રકરણ છે એનું નામ શું છે? પ્રકરણનું નામ છે સંખ્યા શ્રેણી, બરોબર? તો એમાં સૌથી પહેલા જે આ જે શબ્દ આવ્યો આ છે સંખ્યા, મતલબ અંકો વિશે આપણે જોવાનું છે. અને પાછળ શું છે એની શ્રેણી, મતલબ એક આખી આમ લાઈન હશે અંકોની, કંઈક ભાતવાળા અંકો, કંઈક ભાત પડતી હશે અંકોમાં. જેમ કે આપણે જેમ દાખલા જોશું, રકમ જોશું એમ વધારે ખબર પડશે, બરોબર? પહેલા તો અંકો વિશે છે, બીજું અંકોની કંઈક ને કંઈક ભાત પડતી હશે, બરોબર? તો હવે આ જે પ્રકરણ છે, આ પ્રકરણમાં આવતા દરેક દાખલા છે એનું સોલ્યુશન જો આપણે ઝડપથી કરવું હોય, બરોબર, તો આપણને શું ખબર હોવી પડે? તો દરેક સંખ્યા વિશે ખબર હોવી જોઈએ, બરોબર? પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, આવી સંખ્યાઓ વિશે ખબર હોવી જોઈએ. ત્યાર પછી આપણે એને અયુગ્મ કેવી અથવા એકી કેવી અથવા તો વિષમ સંખ્યા કેવી, તો એની ખબર હોવી જોઈએ. યુગ્મ સંખ્યા કહેવાય અથવા તો બેકી સંખ્યા કહેવાય અથવા તો સમ સંખ્યા કહેવાય, તો એની ખબર હોવી જોઈએ કે કોને અયુગ્મ સંખ્યા કહેવાય, કોને યુગ્મ સંખ્યા કહેવાય. ત્યાર પછી અવિભાજ્ય સંખ્યાઓ, વિભાજ્ય સંખ્યાઓ, આની ખબર હોવી જોઈએ. ત્યાર પછી વર્ગો આવડવા પડે, આપણને ઘન આવડવા પડે. વર્ગ અને ઘન આવડશે તો આપોઆપ વર્ગમૂળ અને ઘનમૂળ આવડી જશે. તો આટલી માહિતી સંખ્યાઓ વિશે આપણને ખાસ હોવી જોઈએ, તો જ આપણે આ જે પ્રકરણ છે, બરોબર, પ્રકરણનું નામ શું છે? ફરીવાર આપણે જોઈએ, પ્રકરણનું નામ શું છે?
સંખ્યા શ્રેણી. તો આ પ્રકરણ જે છે આની અંદર આ દરેક વસ્તુ, પ્રાકૃતિક પૂર્ણ પૂર્ણાંક, ત્યાર પછી અવિભાજ્ય, વિભાજ્ય, અયુગ્મ, યુગ્મ, અથવા તો અયુગ્મ અને યુગ્મ એને આપણે કહીએ એકી સંખ્યાઓ અને બેકી સંખ્યાઓ, ત્યાર પછી વર્ગ, ઘન, આ દરેક વસ્તુની ખબર હશે તો આ જે પ્રકરણ છે સંખ્યા શ્રેણી એની અંદર જે કઈ પ્રશ્નો પૂછાય છે, બરોબર, એ આપણા માટે સરળતાથી આપણે એનું સોલ્યુશન કરી શકશું ટૂંકમાં, બરોબર. સૌથી પહેલા એની વાત કરીએ તો પહેલી સંખ્યા શું આપેલી છે? જો 1 આપેલું છે, ત્યાર પછી શું છે? 3. જોઈએ સૌથી પહેલા છે 1, ત્યાર પછી 3, પછી 5, 7, 9 અને ત્યાર પછી આપણને પ્રશ્નાર્થ ચિહ્ન આપેલો છે. મતલબ અહીંયા કોઈ એક એવી સંખ્યા આવે છે, હું અહીંયા બોક્સ કરું કે બોક્સમાં કોઈ એક સંખ્યા આવે છે, હવે કઈ આવશે એ જોવા માટે આપણે જો સૌથી પહેલી સંખ્યા 1, ત્યાર પછી શું છે? 3. હવે 1 પછી 3 આવ્યું, 3 પછી શું આપેલું છે? 5, 5 પછી શું આપેલું છે? 7, 7 પછી શું આપેલું છે? 9. હવે આ જે સંખ્યાઓ રહી ને આને આપણે કાં તો એકી સંખ્યાઓ કહીએ અથવા તો બીજા શબ્દોમાં અયુગ્મ સંખ્યા કહેવાય, હજી અથવા તો આને વિષમ સંખ્યા પણ કહેવાય છે, બરોબર. આ આપણને નામ પણ ખબર હોવી જોઈએ ખાસ. તો જો 1, 3, 5, 7, 9, આની પછી શું આવે? તો કે 11 આવે. એક તો આ રીતે ખબર પડે, બરોબર. હજી જો બીજું આપણે જોવું હોય તો 1 પછી સંખ્યા આવી છે 3, બરોબર. 1 પછી આવ્યા 3, તો કેટલાનો વધારો થયો? તો કે 2 નો વધારો થયો. 1 વત્તા 2 તો 3 થાય. હજી 3 પછી 5 આવ્યા તો કેટલાનો વધારો થાય? 2 નો વધારો થાય. 3 વત્તા 2 તો 5 આવ્યા. 5 પછી 7, 7 વત્તા 5 પછી 7 આવ્યા તો 5 વત્તા 2 એટલે 7. બધામાં જોવો શું થાય છે? બબ્બેનો વધારો થાય છે, પ્લસ 2 પ્લસ 2. પછી આગળ શું? 7 પ્લસ 2 તો 9, 1 પ્લસ 2 તો 3, 3 પ્લસ 2 5, 5 પ્લસ 2 7, 7 પ્લસ 2 9, 9 પછી અહીંયા શું આવશે? 9 પ્લસ 2 એટલે શું આવે? 11 આવે, બરોબર. તો હવે આપણી પાસે 4 વિકલ્પ છે. વિકલ્પ એ 10, બી 13, સી 11 અને ડી 15. તો સાચો વિકલ્પ જે છે એ શું થશે અહીંયા? વિકલ્પ સી 11 એ આપણો જવાબ થશે, બરોબર. સંખ્યા શ્રેણી જે છે એની અંદર આવી રીતે આપણને અંકો આપી દીધેલા હશે અને એમાં કંઈક ભાત પડતી હશે. જેમ કે અહીંયા કોઈ ચોક્કસ સંખ્યાનો વધારો થાય છે એમ કહી શકીએ. બીજું આપણે કહી શકીએ કે અયુગ્મ સંખ્યા જે છે એ છે, બરોબર. અયુગ્મ સંખ્યાની શ્રેણી આખી આપેલી છે, જેમાં પહેલી અયુગ્મ સંખ્યા 1, ત્યાર પછી 3, 5, 7, 9 અને 9 પછી 10 ઈ યુગ્મ કહેવાય, 10 ઈ બેકી સંખ્યા છે. તો 9 પછીની એકી સંખ્યા કઈ આવે? 11 આવે, બરોબર. તો આ રીતે આપણે આ જે સંખ્યા શ્રેણીના જે પ્રશ્નો છે, જે દાખલા છે, એનું સોલ્યુશન કરવાનું છે, બરોબર. ખાસ સંખ્યા વિશે આપણને બધી જ માહિતી હોવી જોઈએ. આગળ જોઈએ ત્યાર પછી હવે બીજો દાખલો, પહેલો અંક અહીંયા પહેલી સંખ્યા કઈ આપેલી છે? 128 આપેલી છે પહેલી સંખ્યા. ત્યાર પછી બીજી છે 121, એટલે પહેલા છે 128, ત્યાર પછી છે 121, ત્યાર પછી છે 114, ત્યાર પછી 107 અને એની પછીની જે સંખ્યા છે એ આપણે અહીંયા મેળવવાની છે. અગાઉ જે દાખલા નંબર 1 હતો એ આપણે જોઈએ ને તો દાખલા નંબર 1 જે છે એમાં શું થતું હતું? જુઓ તો વધારો થતો હતો, એક પછી એક સંખ્યાનો શું થાય છે? વધારો થાય છે, બરોબર. હવે અહીંયા જોઈએ દાખલા નંબર 2 ની અંદર તો અહીંયા શું થાય છે? પહેલી સંખ્યા 128 છે, એની પછી જે આવે ને 121, ઘટાડો થાય છે, સંખ્યા નાની છે. જુઓ 121 પછી જે આવે છે એ છે 114, ઘટે છે, નાની સંખ્યા છે. 114 પછી આવ્યા 107, મતલબ સંખ્યાઓ સતત ઘટે છે, આવું છે. મતલબ કે હવે 107 પછી જે સંખ્યા આવી હોય એ સંખ્યા કેવી હશે? 107થી નાની હશે. એક વિકલ્પ એ વાળો તો પહેલા જ આમનામ કેન્સલ થઈ ગયો, 108. 107થી નાની સંખ્યા આવવી જોઈએ, એટલે વિકલ્પ એ તો આપણો કેન્સલ થઈ ગયો. હવે અહીંયા વધ્યા બી, સી અને ડી, એમાંથી કંઈક આપણો જવાબ હશે. હવે શું હશે ને એ ચેક કરવો પડશે, બરોબર. ઘટે છે મતલબ બાદ બાકી થાય છે. અહીંયા અગાઉ શું હતું? વધારો થતો તો ઉમેર્યા, અહીંયા ઘટે છે તો બાદ બાકી. 128 પછી જે આવે છે, 128 પછી જે આવે છે એ છે 121. કેટલા ઘટ્યા? આપણને જો સીધી ખબર ન પડતી હોય તો સાઈડમાં આપણે બાદ બાકી કરી દેવાની. 128 માઇનસ 121. ચાલો 8માંથી 1 બાદ કરીએ તો 7, 2માંથી 2 બાદ કરીએ તો 0, 1માંથી 1 બાદ કરીએ તો 0. કેટલા બાદ થાય છે? 7. 128માંથી આપણે જ્યારે 7 બાદ કરીએ ત્યારે શું આવે? 121 આવે, બરોબર. બાદ કરી દેવાના જો સીધી ખબર ન પડે તો. ચાલો હવે 121 પછી શું છે? 121 પછી છે 114, હજી ઘટે છે જો, મતલબ કે બાદ બાકી થાય છે. ચેક કરી લઈએ કે શેની બાદ બાકી થાય છે, બરોબર, કેટલી સંખ્યાની બાદ બાકી થાય છે. 121 માઇનસ 114 છે. ચાલો બાદ બાકી કરીએ. 1માંથી 4 બાદ થાય નહીં, તો 2 ઉપર અહીંયા 1 આવશે ને અહીંયા આવશે 10. 10 ને 1 11માંથી 4 બાદ કરીએ તો વધે 7. અહીંયા છે 1, એમાંથી 1 બાદ કરીએ તો 0, અહીંયા 1માંથી 1 બાદ કરીએ તો 0. તો કેટલા બાદ થાય છે? 7 બાદ થાય છે, બરોબર. મતલબ કે 128માંથી 7 બાદ કર્યા એટલે 121 આવ્યા. અહીંયા આપણને ખબર પડે જો 128માંથી 121 આવ્યા, કેટલા બાદ થયા છે? તો 7 બાદ થયા. 121 પછી 114 આવ્યા, કેટલા બાદ થાય છે? તો કે અહીંથી 7 બાદ કરીએ 121માંથી તો 114 આવે.
જેમ અગાઉ બબ્બેનો વધારો થતો, દાખલા નંબર 1માં શું હતું? +2 +2 આવી રીતે આવતું. એમ અહીંયા શું છે? -7 -7, મતલબ 7 7 બાદ કરતા જવાના છે, બરોબર? તો એકદમ સરળ છે કે હવે પછી 114 પછી કઈ સંખ્યા આવશે? તો કે 107 આવે. કઈ રીતે આવે? કેટલા બાદ કર્યા હશે 114માંથી? તો 7 બાદ કરેલા હશે. તો 114માંથી આપણે જ્યારે 7 બાદ કરીએ તો આવી જાય 107. હવે તો એકદમ સરળ છે, 107 પછી કઈ સંખ્યા આવે? કેટલા બાદ કરવાના છે? દરેકમાંથી 7 બાદ કરવાના છે. 107માંથી 7 બાદ કરીએ તો શું વધે? 100 વધે, બરોબર? 100 કયો વિકલ્પ છે? વિકલ્પ સી, બરોબર? એટલે આપણા દાખલા નંબર 2 ની અંદર જવાબ શું થશે? જવાબ થશે વિકલ્પ સી, બરોબર? 100. ત્યાર પછી હવે આગળ જોઈએ દાખલા નંબર 3. તો દાખલા નંબર 3 ની રકમ છે, ધ્યાનથી પહેલા રકમ જોવાની. સંખ્યા શ્રેણી જે છે એની અંદર સૌથી પહેલા સંખ્યાઓ જોઈ લેવાની, શાંતિથી રકમ જોવાની, બરોબર? ત્યાર પછી શું કરવાનું? શરૂઆત કરવાની, રકમ લખવાની. અહીંયા પહેલા છે 55, ત્યાર પછી છે 54. આવી રીતે લખતા જાઓ ને ત્યાં જ તમને ખબર પડી જાય કે શું થાય છે. અહીંયા જો 55 પછી 54 ઘટે છે, મતલબ બાદ થાય છે. જો 54 પછી 52, 52 પછી 49, 49 પછી 45, મતલબ નાની નાની સંખ્યા આવતી જાય છે. તો 45 પછીની જે સંખ્યા હશે એ એનાથી નાની હશે, આટલી ખબર પડી જાય આપણને, બરોબર? પહેલી સંખ્યા છે 55, ત્યાર પછીની જે સંખ્યા છે એ છે 54, ત્યાર પછીની સંખ્યા 52, પછી 49, 45 અને ત્યાર પછી જે મેળવવાનું છે અહીંયા આપણે બોક્સ કરી દેવી, બરોબર? મતલબ 45થી નાની સંખ્યા આવશે અને 45થી નાની ચારે ચાર સંખ્યા આપેલી છે. તો અત્યારે એ કઈ વિકલ્પ કેન્સલ તો નહીં થાય, અગાઉ જેમ દાખલા નંબર 2માં કેન્સલ થયો એ રીતે, બરોબર? ચાલો જોઈએ હવે 45 પછી જે આવે 55 છે, 55 પછી જે આવે છે એ કઈ સંખ્યા છે? 54. 55 પછી 54 આવ્યા, મતલબ ઘટે છે, નાની સંખ્યા આવી. કેટલા ઘટે છે? કેટલા બાદ કરીએ? 55માંથી કેટલા બાદ કરીએ તો 54 આવે? તો કે 55માંથી 1 બાદ કરું તો 54 આવે. હવે 54માંથી જો 1 બાદ કરું તો 53 થાય, તો 53 તો નથી. 54 પછી કોણ છે? 52 છે. તો કેટલા બાદ કર્યા છે? તો કે 54માંથી 2 બાદ કર્યા હશે તો 52 આવે.
બરોબર? ચાલો, હવે 52માંથી 49 આવ્યા. જો સીધી ખબર ન પડે તો આપણે બાદ બાકી સાઈડમાં કરી નાખવાની. 52 માઇનસ 49, 2માંથી 9 બાદ ન થાય, 5 ઉપર 4, અહીંયા આવે 10, 10 ને 2 12માંથી 9 બાદ કરો તો કેટલા વધે? 3 વધે છે. અહીંયા 4માંથી 4 બાદ કરો તો 0. તો હવે 52માંથી 49 આવ્યા, અહીંયા 52 છે, એમાંથી 49 આવ્યા તો કેટલા બાદ થયા હશે? તો 3 બાદ થયા હશે. આટલું જોવી એટલે હવે આપણને ખબર પડી જવી પડે કે આમાં શું થાય છે. જો પહેલા તો બાદ થાય છે, સંખ્યા ઘટતી જાય એનો મતલબ બાદ થાય છે. હવે કેટલા બાદ થાય છે જુઓ તો દરેકની અંદર પહેલા 1 બાદ થયો, પછી 2 બાદ થયા, પછી 3 બાદ થયા. તો હવે કેટલા બાદ થશે? 1 2 3, તો હવે 4 બાદ થશે. બરોબર? 49માં કેટલા બાદ કરીએ તો 45 આવે? તો કે 49માંથી 4 બાદ કરીએ આપણે તો 45 આવે. તો હવે આગળ જો પેલા 1 બાદ થયા, પછી 2, પછી 3, પછી 4, તો હવે 5 બાદ થશે. બરોબર? 1 2 3 4 અને હવે 5. તો 45માંથી આપણે 5 બાદ કરીએ તો 45માંથી 5 બાદ કરી દઈએ તો કેટલા વધે? 40 વધે. તો આપણો જવાબ શું આવે? 40 આવે. બરોબર? ખાસ સંખ્યા શ્રેણીની અંદર દરેકમાં ધ્યાન રાખવાનું છે. આજે દાખલો હતો દાખલા નંબર 2, એની અંદર કોઈ એક ફિક્સ સંખ્યા હતી. કઈ હતી? 7. બધામાં બાદ તો થતા હતા, પણ કોઈ એક ફિક્સ સંખ્યા, કોઈ નિશ્ચિત સંખ્યાની બાદ બાકી થઈ 7ની. પહેલા દાખલાની વાત કરીએ, દાખલા નંબર 1ની, તો એની અંદર વધારો થતો તો કોઈ એક જ સંખ્યા હતી ફિક્સ, નિશ્ચિત સંખ્યાનો વધારો. ત્યાર પછી બીજામાં નિશ્ચિત સંખ્યાની બાદબાકી. હવે દાખલા નંબર 3ની વાત કરીએ તો એની અંદર કોઈ નિશ્ચિત સંખ્યા નથી. જો કોઈ એક સંખ્યા નહીં, અલગ અલગ, પણ કેવી છે? ક્રમમાં આવતી સંખ્યા. 1 2 3 4 5, 1 2 3 4 5, આ સંખ્યાને આપણે કેવી? પ્રાકૃતિક સંખ્યાઓ. તો અહીંયા ક્રમિક પ્રાકૃતિક સંખ્યાની બાદબાકી થાય છે. બરોબર? આમ સીધું જોઈને એટલે ખબર પડી જાય કે પહેલા એકની બાદબાકી થઈ, પછી 2, પછી 3 ઘટ્યા, 4 ઘટ્યા, 5 ઘટ્યા, એટલે આપણો જવાબ શું આવે? 40 આવે. એટલે દાખલા નંબર 3ની અંદર વિકલ્પ બી આપણો જવાબ થાય 40. બરોબર? આવડી જાય આવા દાખલા, સરળ છે એકદમ. આગળ જોઈએ ત્યાર પછી દાખલા નંબર 4. થોડીક મોટી સંખ્યા આવી, અત્યાર સુધી આવી ની નાની નાની સંખ્યાઓ હતી, થોડીક મોટી સંખ્યા આવી, જોઈ લેવી આપણે. સૌથી પહેલા છે 195. પહેલી સંખ્યા શું આપેલી છે? 195. ત્યાર પછી જુઓ તો કઈ સંખ્યા છે? 175. બાદ થયા ને ઘટા, જો નાની સંખ્યા આવી એટલે બાદ બાકી આપણે અહીંયા કરવાની રહેશે.
ચાલો, 175 પછી શું આવે છે? 150. 150 પછી શું આવે છે? 120. અને 120 પછીની જે સંખ્યા છે એ આપણે બોક્સમાં લખવાની છે. ચાલો જોઈ લઈએ. એટલી તો ખબર પડી કે અહીંયા સંખ્યાઓ ઘટે છે, બરોબર? એક પછી એક સંખ્યા ઘટતી જાય છે, મતલબ બાદ બાકી થાય છે. હવે કેટલી કેટલી સંખ્યાની બાદ બાકી થાય એ આપણે જોવાનું જ ખાલી. 195 પછી આવ્યા 175, કેટલાની બાદ બાકી થઈ? અહીંયા સાઈડમાં કરીએ 195 માઇનસ 175, જોઈ લઈએ. ચાલો, 5માંથી 5 બાદ કરીએ તો 0, 9માંથી 7 બાદ કરીએ તો 2, 1માંથી 1 બાદ કરીએ તો 0, તો કેટલા વધે છે અહીંયા? 20. એટલે 195માંથી આપણે 20 બાદ કર્યા તો 175 આવે. 195 માઇનસ 175 કરીએ તો કેટલા વધે? 20. તો 195માંથી કેટલા ઘટાડો થયો અહીંયા? તો કે 20નો ઘટાડો થયો, એટલે આવે 175, બરોબર? ચાલો આગળ જોઈએ. 175 પછી કઈ સંખ્યા છે? 175 પછી છે 150, બરોબર? 175 પછી કઈ સંખ્યા છે? 150 છે. જોઈ લઈએ. 175 માઇનસ 150, 5માંથી 0 બાદ કરીએ તો 5, 7માંથી 5 બાદ કરીએ તો 2, 1માંથી 1 બાદ કરીએ તો એ તો 0 થઈ ગયું. તો કેટલા? 25. 175માં 25 બાદ કરીએ તો 150 આવે, બરોબર? જો ખબર ન પડે તો આ રીતે કરવાનું, બાકી સીધી અહીંથી આપણને ખબર પડે કઈ રીતે. જો એકમનો અંક 5, અહીંયા એકમનો અંક 0, તો 5 માઇનસ 0 એટલે કેટલા વધે? 5. એક અહીંયા દશકનો અંક 7 અને અહીંયા દશકનો અંક 5, 7 માઇનસ 5 એટલે વધે 2. અહીંયા 1 માઇનસ 1 એટલે 0, એટલે કેટલા ઘટે છે અહીંયા? 25 ઘટે છે, બરોબર? આ રીતે. ચાલો હવે ચેક કરો, 150 પછી કઈ સંખ્યા છે અને એમાં કેટલા ઘટ્યા હશે, કેટલા બાદ કર્યા હશે ત્યારે આ 120 આવ્યા છે. 150 પછી છે 120, 150 પછી છે 120. 150 માઇનસ 120 કરીએ એટલે આપણને ખબર પડે કે અહીંયા કેટલા બાદ થયા છે. અહીંયા 0 આવશે, 5માંથી 2 બાદ કરો તો 3, તો કેટલા રહ્યા? 3, એટલે 30 ઘટ્યા, બરોબર? 150માં આપણે 30 બાદ કરીએ તો 120 આવે. દરેકમાં બાદ બાકી થાય છે, ઘટે છે સંખ્યા. પહેલા 20 ઘટ્યા, પછી 25 ઘટ્યા, પછી 30 ઘટ્યા. જો 20, 25, 30, 5 5નો વધારો થતો જાય. સૌથી પહેલા બાદ થયા 20. હવે એની પછી આપણે જોવીને 2-3 વાર એટલે ખબર પડી જાય. તો 20 પછી 25 એટલે 5, પછી પાછા 30. તો હવે શું આવે? આમાં 30માં 5 એટલે 35, 35નો ઘટાડો થાય, બાદ બાકી જ થાય, બરોબર?
આપણે આ પેટર્ન ખાલી ઓળખતા શીખવાનું છે, ખાસ ધ્યાન રાખજો. આ પેટર્ન જે બને, ભાત જે બને એ આપણે ઓળખવાની છે, એટલે આપણે જે જવાબ છે એ આવી જાય. પહેલા 20નો ઘટાડો, પછી 25નો ઘટાડો, પછી 30નો ઘટાડો, પછી હવે 35નો ઘટાડો. ચાલો હવે આપણે 120માંથી 35 બાદ કરવાના છે, તો 120 માઇનસ 35 આટલું કરવાનું છે. 195માંથી 20 બાદ કર્યા એટલે 175 મળ્યા, 175માંથી 25 બાદ કર્યા એટલે 150 મળ્યા, 150માંથી 30 બાદ કર્યા એટલે 120 મળ્યા, 20, 25, 30 તો 35. 120માંથી 35 બાદ કરીએ તો જે સંખ્યા વધે એ આપણે અહીંયા બોક્સમાં આવે, એટલે એ આપણો જવાબ થાય. ચાલો 0માંથી 5 બાદ ન થાય તો 2 ઉપર આવે 1, અહીંયા આવે 10, 10માંથી 5 બાદ કરીએ તો કેટલા વધે? 5, બરોબર. હવે 1માંથી 3 બાદ ન થાય, 1 ઉપર અહીંયા આવે 0, અહીંયા મૂકી દઈએ 10, 10 ને 1 11માંથી 3 બાદ કરીએ તો વધે કેટલા? 8. એટલે કેટલા આવ્યા? 85 આવ્યા. મતલબ 120માંથી આપણે 35 બાદ કરીએ તો કેટલા વધે છે? 85 વધે છે, બરોબર છે. અહીંયા ક્યાંય જવાબ? તો હા, 85 જવાબ તો છે, બરોબર. તો દાખલા નંબર 4 જે છે એની અંદર જવાબ શું થશે? વિકલ્પ ડી 85. કઈ રીતે? તો કે 20 બાદ થયા, પછી 25, પછી 30 બાદ થયા અને હવે 35 બાદ થાય. હજી આગળ આવે તો શું થાય? 5 5 વધે એટલે કે 40 બાદ થાય, પછી 45 બાદ થાય, પછી 50 બાદ થાય, બસ આ રીતે, બરોબર. એટલે આ ભાત ખાસ આપણે ઓળખવાની છે જે પેટર્ન પડતી હોય. તો હવે જે સંખ્યા છે એ છે 40, 53, 68, 85, પછી જે છે એ ગોતવાનું. તો આ શ્રેણી તમે જુઓ તો તમને ખબર પડી જાય. પહેલી સંખ્યા શું છે? જુઓ 40, એની પછી શું આવે છે? 53, એની પછી શું આવે છે? 68, એની પછી આવે 85, વધારો થાય છે જુઓ, અને એની પછી જે છે એ મેળવવાનું છે. સંખ્યાનો વધારો થતો જાય છે. અગાઉ હતી બાદ બાકી તો બાદ કરતા હતા, અહીંયા વધારો થાય છે, મતલબ સરવાળો કરવાનો, પ્લસ કરવાના છે, બરોબર. જોઈએ કેટલાનો વધારો થાય છે એ, બરોબર. સૌથી પહેલી સંખ્યા આપણને આપેલી છે 40, એની પછી બીજી સંખ્યા આવી 53. તો 40 પછી 53 કેટલાનો વધારો થયો જુઓ તો 40 પછી 53 એટલે 13, 13નો વધારો થયો, પ્લસ 13. આપણને ખબર પડી જવી પડે કેટલાનો વધારો થયો. જો આવી ખબર નથી પડતી તો શું કરવાનું? આ પહેલી સંખ્યા નાની, એની પછી એની મોટી, એની પછી મોટી, આવી મોટી મોટી સંખ્યા આવતી જાય છે, મતલબ વધારો થાય છે. તો શું કરવાનું એ તમને કહું. જો સીધો વધારો તમને ખબર નથી પડતી તો, બરોબર.
આ બીજી સંખ્યા જોઈ લેવાની. બીજી સંખ્યા કઈ છે? 53. એની આગળ એક પહેલી સંખ્યા કઈ છે? 40. તો એ બાદ કરી દેવાના, 53માંથી 40, તો અહીંયા 3 આવે, અહીંયા 1 આવે. કેટલો? 13નો વધારો થયો, બરોબર? એટલે 40 પ્લસ 13 એટલે થાય 53. ચલો 53 પછી જે આવે છે એ આપણે જોઈએ. 53 પછી જે આવે છે એ જોઈએ. 53 પછી આવે છે 68. 53 પછી આવે છે 68. તો કેટલો વધારો થયો હશે? હવે સીધી ખબર નથી પડતી તો બાદ બાકી કરીએ. મોટું કોણ છે? 68. એમાંથી બાદ કરવાના છે 53. 8માંથી 3 બાદ કરીએ તો 5, 6માંથી 1 બાદ 5 બાદ કરીએ તો 1, 8માંથી 3 બાદ કર્યા એટલે 5, 6માંથી 5 બાદ કર્યા એટલે 1. અહીંયા સીધી પણ ખબર પડી જવી પડે. એકમનો અંક 8 છે, એકમનો અંક 3 છે. 8માંથી 3 બાદ કરીએ તો 5, 6માંથી 5 બાદ કરીએ તો 1. તો કેટલાનો વધારો થયો હશે? તો કે 15નો વધારો થયો. 53 પ્લસ 15 એટલે 68, બરોબર? ચાલો હવે 68 પછી શું છે? 85. જો કેટલાનો વધારો થયો હશે ચેક કરો. ચાલો 68 પછી આવ્યા છે 85. તો 85 માઇનસ 68 એવું આપણે કરશું. 5માંથી 8 બાદ ન થાય તો 8 ઉપર આવે 7, અહીંયા આવે 10, 10 ને 5 15, 15માંથી 8 બાદ કરીએ તો વધે 7 અને 7માંથી 6 બાદ કરીએ તો વધે 1. કેટલા મળ્યા આપણને? 17 મળ્યા. એનો મતલબ શું થયો? 68 પછી 85 આવ્યા, મતલબ વધ્યા. તો કેટલા વધ્યા છે? 17 વધ્યા છે, બરોબર? હવે તમને પેટર્ન જે પડે છે એ ખબર પડી ગઈ હશે. પહેલા વધારો થયો 13નો, પછી વધારો થયો 15નો, હવે વધારો થયો 17નો. શું છે? જો આ બંને વચ્ચે કેટલાનો ગેપ છે? 13 પછી 15 તો 2નો વધારો, 15 પછી 17 તો 2નો વધારો, 17 પછી હજી 2 વધારીએ તો 17 પ્લસ 2 કેટલા થાય? 19 થાય. એટલે અહીંયા કેટલા આવે? 19 આવે. આ ન કરવું પડે આપણને, આપણને સીધી અહીંથી ખબર પડી જવી પડે, બરોબર? આ આપણે કરવાની જરૂર જ નથી, સીધી ખબર પડી જવી પડે કે દરેકમાં નીચે અહીંયા બબ્બે વધ્યા છે. 13 પછી 2 વધ્યા એટલે 15, હજી 2 વધ્યા 17, પ્લસ 2 એટલે 19. એટલે આપણે શું કરવાનું હવે? 85 પ્લસ 19 એટલે અહીંયા જે આવી આપણો જવાબ. 85થી મોટી સંખ્યા આવે તો 85 પ્લસ 19, 85 પ્લસ 19, 9 ને 5 14, એના 4 વધી 1, 8 ને 1 9, 9 ને 1 10, તો કેટલા મળ્યા આપણને? 104, બરોબર? એટલે અહીંયા 85 પછી જે સંખ્યા આવે એ શું આવે છે? 104 આવે છે, બરોબર?